નકલી માર્કશીટ કૌભાંડ મામલે દિલ્હીથી મુખ્ય સૂત્રધારને ઝડપી પાડતી ભરૂચ એસઓજી પોલીસ. ભરૂચ એસઓજીની ટીમે મોટા ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. તારીખ 13/11/2025ના રોજ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં આવેલી રોયલ એકેડેમી કમ્પ્યુટર ક્લાસીસમાં દરોડો પાડી ક્લાસીસની આડમાં ચાલી રહેલ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઝડપી પાડવામાં આવી હતી અને આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ કેસના મુખ્ય સૂત્રધાર તરીકે દિલ્હી સ્થિત એક વ્યક્તિની સંડોવણી બહાર આવતા ભરૂચ એસઓજીના પીએસઆઈ આરબી રાઠોડ અને ટીમ દિલ્હી રવાના કરવામાં આવી હતી. તપાસ દરમિયાન મોબાઈલ નંબર વેરીફાઈ કરાતા આરોપીનું નામ ચંદનકુમાર પ્રભાકર પાંડે હોવાનું જાણવા મળ્યું હતું. આરોપીએ પોતાનો નંબર બંધ કરી છુપાઈ ગયો હતો. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી દિલ્હી ખાતે વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલી ઝુગ્ગી ઝૂંપડીઓમાં છુપાયો હોવાનું જાણવા મળતા ત્યાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન તેની પાસેથી ડુપ્લિકેટ સર્ટિફિકેટ 42, મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો સ્ટેમ્પ, એક મોબાઈલ ફોન તથા એક લેપટોપ મળી આવ્યા હતા. આરોપીની ધરપકડ કરી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી ભરૂચ લાવવામાં આવ્યો હતો અને સમગ્ર રેકેટ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ભરૂચ પોલીસ કે ભરૂચ એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા એક એટીએસના ચાર્ટર મુજબ એક ખૂબ મહત્ત્વની કામગીરી કરવામાં આવે છે. જે કામગીરી અન્વયે તારીખ 13 નવેમ્બર 2025ના રોજ એક એવી માહિતી મળે છે કે અંકલેશ્વરની અંદર રહેલ રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસ કે જ્યાં એક ડુપ્લિકેટ ધોરણ 10 અને 12 તેમજ આઈટીઆઈના સર્ટિફિકેટ અને માર્કશીટ વગેરે બનાવી આપવામાં આવે છે. જેની માહિતી મળતા એસઓજી પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા ટીમ બનાવી યોગ્ય કાર્યવાહી ચાલુ કરે છે અને જેના અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની મુખ્ય એમઓ એવી હોય છે કે જે રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસની આડમાં એક ગેરકાયદેસર રીતે ધોરણ 10, ધોરણ 12 અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ મળે છે અને એની સાથે ને સાથે મુખ્ય આરોપી છે એક જયેશ કિશનલાલ પ્રજાપતિ કે તેની પાસેથી એક મોબાઈલ ફોન, ડેલ કંપનીનું કમ્પ્યુટર સીપીયુ, એક પ્રિન્ટર અને ટોટલ 21 સર્ટિફિકેટો કે જે ડુપ્લિકેટ હોય છે તે મળી આવે છે અને જે અન્વયે આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે. અને જ્યારે તેની પૂછપરછ દરમિયાન એવું પૂછવામાં આવે છે કે આજે માર્કશીટ વગેરે તે ક્યાંથી બનાવે છે, તો તે માહિતી દરમિયાન કે પૂછપરછ દરમિયાન એવી માહિતી જણાવે છે કે કોઈ એક વ્યક્તિ જે છે જેનો મોબાઈલ નંબર એની પાસે છે, જે એમના કોન્ટેક્ટમાં રહી અને તેમની પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ વગેરે મંગાવતો હોય છે. તો એસઓજી પીઆઈ દ્વારા એ નંબરની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને તે તપાસમાં એવું જાણવા મળે છે કે આ જે મુખ્ય આરોપી છે જે હાલ દિલ્હી સ્થિત છે અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સિસની મદદથી એસઓજી પીઆઈની ટીમ જે છે તે દિલ્હી ખાતે રવાના થાય છે અને દિલ્હી જઈ અને ત્યાં જે મુખ્ય આરોપી છે તેને પકડી પાડવામાં આવે છે, જેનું નામ ચંદનકુમાર પ્રભાકર પાંડે જણાય આવે છે અને તે ત્યાં દિલ્હી ખાતે વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહેતો હોય છે અને ત્યાં સર્ચ ઓપરેશન કરતા તેમની પાસેથી પણ ડુપ્લિકેટ સર્ટિફિકેટ અને પ્રમાણપત્રો ટોટલ 42, આ ઉપરાંત મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો એક સ્ટેમ્પ એક મળી આવે છે, એક મોબાઈલ, એક લેપટોપ વગેરે વસ્તુ મળી આવે છે અને તેના ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ભરૂચ લઈ આવવામાં આવે છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.